અમરેલી જિલ્લાના બગસરામાં રતનેશ્વર મહાદેવ મંદિરમાં છેલ્લા સોમવારે અમરનાથના દર્શન. આ મંદિર અતિ પૌરાણિક મંદિર છે, જેમાં પવિત્ર શ્રવણ માસના દર સોમવારે અવનવા દર્શન કરવામાં આવેલ. આજે ભક્તજનોની ભારે ભીડ જોવા મળી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
અજયપરી હર્ષુપરી ગોસાઈ. અમે આ રત્નેશ્વર મહાદેવ મંદિરના પૂજારી. આ શ્રાવણ માસ દરમિયાન આજે ચોથા સોમવાર શ્રાવણ મહિનામાં અને આ પવિત્ર શિવ પ્રિય સોમવાર, એમાં અમે આજે બાબા અમરનાથ બરફના શિવલિંગના દર્શન રાખેલ છે. ભાવિ ભક્તોની ભીડ જોવા મળેલ હોવાથી આવતા ભાદરવી અમાસના પણ એક ભવ્ય દર્શન રાખેલા છે. શિવ શૃંગાર દર્શન એનું નામ આપેલું છે. રત્નેશ્વર મહાદેવ મંદિરના ઇતિહાસ તરફ જઈએ તો રામ માંડલિક એના બીજા પત્ની રત્નાદેવી જ્યારે જુનાગઢ ઘેરાઈ ગયું, મોહમ્મદ બેગડાનું સૈન્ય આવ્યું, ત્યારે બગસરા તરફ વહેતી નદી તરફ આવ્યા અને અહીંયા રામાયણ સંત પ્રેમી એક સંત હતા, એને આપીતી આપી અને સતી થયા રત્નાવતી દેવી અને એની ઉપર આ શિવાલય બેહારેલું છે. બગસરાના આશરે 750 વર્ષથી આ શિવાલયની ધામધૂમથી પૂજા અર્ચના અને મહાપૂજા આરતીનું દર શ્રાવણ માસ નિમિત્તે પૂજારી દ્વારા કરવામાં આવે છે.